હેલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગળો હાલ કસા કાય. Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે સવારના સાડા દસ ને અમે પહોંચી ગયા છીએ મુંબઈના રોડોની અંદર. શુભમભાઈ ને ચિરાગભાઈ ને બધા. હું સૂતો તો મસ્ત શાંતિથી પાછળ. સુરતે સૂઈ ગયા હતા અમે લોકો. રાત્રે પહોંચી ગયા હતા બે વાગે અરાઉન્ડ, અઢી વાગે અરાઉન્ડ સુરત સૂતા અમે ત્રણ કલાક ને પછી સવારે સાત વાગે ત્યાંથી નીકળ્યા. અત્યારે ઓલમોસ્ટ મુંબઈ પહોંચી ગયા છીએ. મુંબઈ હવે અમારે માત્ર કદાચ પચાસ સાઠ કિલોમીટર જેવું બાકી છે. સો જઈશું, ગલીઓમાં ફરશું, ખરીદી કરશું અને પછી પાછા રિટર્ન નીકળી જઈશું. આજે રાતે સુરત જઈશું પાછા. કાલે સુરત કામ છે, સુરત પતાવીને પછી એ જ દિવસે આવતીકાલે અમે પાછા અમદાવાદમાં પહોંચી જઈશું. સો સુરત, બોમ્બે થાકી ગયા છીએ. શુભમ સર કંઈક મેપમાં સર્ચ કરી રહ્યા છે, ખબર નહીં શું ભૂતે ચડ્યો છે એ તો ખબર પડતી છે નહીં મને. આપણે આરામ પર છીએ.
એનો બીચ જોવો છે, એનો બીચ.
ગંદી રીતે ટ્રાફિકમાં ભરાયા છીએ ને કે જેની કોઈ વાત જ નહીં. હું કેવું શુભા,
એમાં આગળ એ ના જવાય, પાછળ એ ના જવાય.
અધ વચ્ચે અમારી નાવડી અટકી ગઈ છે. નહીં આમ જવાય એવું નથી, આમ જવાય એવું. જવાનું છે માત્ર અમારે ત્રીસ કિલોમીટર દૂર અહીંથી, અને રસ્તો બતાવે ત્રણ કલાક. એટલે એ કેવા લેવલનું ટ્રાફિક હશે વિચાર કરો તમે. આવું ફૂલ એકદમ તો હેરાન થઈ ગયા બોમ્બેમાં. હા, કાકા પાછા જપનો પૈસો નહીં કાકાને, બોલો. જતા રહો ને કાકા, કે ઘેર જઈને હુઈ જાવ ના ગરમીમાં ફર્યા વગરના. સુભા, હું કેવું તારું ટ્રાફિક વિશે ભાઈ?
કાંઈ કહેવાય નહીં, ગાડી કાંઈક હોટલ આવે ને તો સાઈડમાં કરી દે, પછી કાંઈક વિચારીએ.
રિક્ષામાં જવાનું વિચારીએ કંઈ
દિવસ કેવો છે? બે વાગ્યા છે, દસ વાગ્યાના અમે અહીંયા પહોંચ્યા છીએ. છેલ્લા ચાર કલાકથી અમે લોકો ટ્રાફિકમાં એવા ફસાયા છીએ ને કે શુભ અમાર ભાઈ છેવટે નીચે ઉતરી ગયો કે હવે કંટાળ્યો. હે શુભા, કોઈ એંગલથી લાગતું નહીં કે ટ્રાફિક ખુલે. ચાર કલાકથી તો અમે ભરાયા છીએ આ ટ્રાફિકમાં. શું ભાઈ, બે ત્રણ કલાકની ઊંઘે કરી લીધી ટ્રાફિકમાં, પણ કશો ફરક પડ્યો નહીં.
નથી. હજી એઝ it is ટ્રાફિક છે.
ટ્રાફિક છે, ગાંડા કરી દીધા છે આજના દિવસમાં. શું કરું ને જ હુજ નહીં પડી રહ્યું. હા, પડી કે પાણી લઈ આવજો. દિવસ પૂરો થઈ ગયો ભાઈ અમારો. એમાં એ માં માતાજી, થોડીક ટાઢક મળી છે કેમ કે ફાઇનલી ટ્રાફિક ખુલ્યું છે. શું કેવું સુભા? એ પણ અમારા કમ્પ્લીટ સાડા છ કલાકના વેઇટ પછી. છ કલાકમાં અમે બોમ્બેથી અમદાવાદ આવી જઈએ. સાડા છ કલાકથી અમે ટ્રાફિકમાં ભરાયેલા હતા.
હાલત ખરાબ થઈ ગઈ આજના દિવસમાં. આ પોણા ભાગનો દિવસ અમારો અહીંયા પૂરો થઈ ગયો. આ બસ આ જો આ ટ્રાફિક આ બાજુ તો છે જ, અમારે જવાનું હવે આ બાજુ છે, એટલે અમારે વાંધો આવ્યો નહીં, પણ ટૂંકમાં હેરાન થઈ ગયા એમ. હવે આ લોકો બિચારાની શું હાલત થશે? જે અમારી થઈ એવી એમ નહીં થશે, શું ફરક પડવાનો છે, બરાબર ને? જાઓ પુણે જાઓ, પુણે પુણે જ્યાં જવું હોય ત્યાં જાઓ. ગાંડા થઈ ગયા ભાઈ.
ગાંડા થઈ ગયા, ટ્રાફિક જ ગાંડા કરી નાખ્યા.
સુભા, હે સુભા,
હમ
તમારી શું હાલત હશે? હે, આ ખરેખર છે ને આ ટ્રાફિકે એટલું એ કરી દીધું છે ને કે જેની કોઈ લિમિટ જ નહીં.
હમ
એમ હે
ના ફરવા જેવા રાખ્યા, ના શોપિંગ કરવા જેવા રાખ્યા, એકે બાજુના ના રાખ્યા.
ફરવાની તો વાત દૂર નહીં છે યાર.
એટલે ફરવા એટલે મતલબ આપણે જે આપણા કામથી આવ્યા હતા એ કામ માટે એમ.
હા, એક કામ મને તો પેલા વેપારી કે શેઠ આટલી ઉતાવળ, મેં કીધું મને ખબર છે કાલ તમે બંધ કરી દેવાના, કાલ રવિવાર છે, બરાબર છે, અને મારે એની હાવાજ રાતે અહીંથી નીકળી જવું પડે એમ છે, હું રોકાવ તો કશા કામનું નથી, મારે બધું કામ અટકી પડે એવી પરિસ્થિતિ છે ભાઈ.
બંધ કરી દેવાનું. નીકળી જવું પણ વાત સાચી.
કંઈ જ શૂટ નથી થયું, ખાવાનો સમય નથી મળ્યો, બરાબર છે. એટલે ગઈકાલે લાસ્ટ વિડીયોમાં મને કોકે કમેન્ટ કરી હતી કે ભાઈ આના કરતાં વ્લોગ બનાવવાનું રહેવા દે એમ, બરાબર. તો ભાઈ એમાં એવું છે કે ખાલી મારી જગ્યાએ આવીને તમે ઊભા રહીને જોઈ લો એક વખત, તો તમને ખબર પડે કે એક રૂમ બનાવવો હોય ને તો કેટલી ખરાબ હાલત થાય એ તમને કદાચ ખબર નહીં હોય, જાતે બનાવો તો ખબર પડે આ બધી વસ્તુ. આ બધું એકલા માથે લઈને ફરવું ને એ એસા ખેલ નથી. એમ છતાંય જો કે હું વિડીયો મૂકી દઉં છું એમ મારા માટે તો બહુ જ સારું કહેવાય, તમારું ખબર નહીં મને, પણ મારા હિસાબે તો એ કહેવાય કે ભાઈ ના એ રેડી છે હું જે કરું છું એ બરાબર છે. સીધા અચ્છા જોયું મેં હે ને ભાઈ.
હમ હમ
તો વ્લોગ બહુ જ નાનો છે આઈ નો, કેમ કે તમે સવારમાં જોયું સવાર દસ વાગે બોમ્બે પહોંચવાનો હતો, એના બદલે સાંજે સાડા છ એ હું બોમ્બે પહોંચ્યો છું. એટલે જે કામ મારે સવારથી લઈને સાંજના નવ વાગ્યા સુધી કરવાનું હતું એ કામ મારે સાતથી નવમાં કરવાનું છે, અને ઓલરેડી નવ વાગી ગયા છે. બે વેપારીઓને કહીને દુકાન હજુ ખુલ્લી રખાવડાવી છે, તો હું હાલ અત્યારે ત્યાં જાઉં છું ને પછી રાતે અમે અહીંથી પાછા સુરત નીકળી જઈશું. કાલ સવારે સુરત કામ છે. સો આવું ને આવું અમારા જોડે ચાલતું રહે છે. કંઈ જ મારા લીધે આ લોકોને ખાવા નથી મળ્યું, પણ એક એક સારી સેન્ડવિચ ખાધી છે.
હમ
હું એવો વાયદો કરીને લાવ્યો હતો કે ભાઈ આપણે સારી સેન્ડવિચો ખાશું, પણ હવે નેક્સ્ટ ટાઈમ ભાઈ.
Next time.
Stock બતાવે છે મારા ભાઈઓ મને. હે ભાઈ, રાતના મારા લેટ બેઠા છો નહીં તમે?
શું કરે ભાઈ?
ના, હેરાન હેરાન થઈ ગયા છીએ ભાઈ, એમને એમ ખરીદી થતી નથી. હા બતાવો ભાઈ, હેરાન થઈ જવાય છે ખરીદી કરતા કરતા તો ભાઈ.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે સાડા અગિયાર અને હજુ ખરીદી ચાલુ જ છે. એક વેપારીના ત્યાં અત્યારે જવાનું છે અને શુભમને લોકો જબરજસ્ત હેરાન બી થયા છે મારા લીધે, મને ખબર છે. પણ હવે ખરીદી માટે આવ્યા છીએ. હવે આવતીકાલ રવિવાર છે, પરિસ્થિતિ એવી બની છે કે આવતીકાલે કોઈ જ વસ્તુ ખુલ્લી છે નહીં, એટલે બધું પરચેસિંગ આજે કોઈ બી એની હાવ અમારે કરવું પડે એમ હતું. તો અત્યારે પરચેસિંગ કર્યા વગર ચાલે એમ નથી, એટલા માટે લેટ નાઇટ પણ લેટ નાઇટ શોપિંગ ખતમ કરીને અમે અત્યારે નીકળી જવાના છીએ સુરત અને ત્યાં જઈને સૂઈ જઈશું શાંતિથી. આપણું ઘર છે બીજું, એટલે ત્યાં જતા રહીશું. સો let's go. વિમાન જોવું તમારે? વિમાનનો અવાજ આવો. ઓકે, સો ફાઇનલી રાતના એક વાગી ગયો છે અને અમે બોમ્બે હમણાં છોડી રહ્યા છીએ.
હજી છૂટ્યું નથી.
હવે હજુ છૂટ્યું નથી, ખાવું પડશે. એટલે અમને મળી ગઈ આપણી ગુજરાતી રેસ્ટોરન્ટ, ખાઈ લઈએ. સવારનું ખાલી એક મેં સેન્ડવિચના બે પીસ ખાધા છે વેપારીના ત્યાં, બીજું કાંઈ ખાધું. બારિશ આ ગઈ ભાઈ, બારિશ આ ગઈ, ये છાંટે આ ગઈ થોડે બહોત. હવે ખાઈ લઈશું ભાઈ શાંતિથી. Let us go my brother Shubham brother.
Phone નીચે રાખજો. તો બોમ્બેથી રિટર્ન થઈ જવાનું છે હવે. બહુ બોમ્બેમાં રહેવાય નહીં.
હા, બીજું ના રે ભાઈ.
હા, કાંઈ ન હોય.
જમવા માટે તમે લોકો ગયા અને અમને કીધું ઊંધિયું પાત્રા, શું કીધું ભાઈ?
ઊંધિયું પાટરાના, બીજું એક કંઈક રીંગણનું બે ભરતું ભરતું
હા, રીંગણ ભરતું નતું, ભરેલા રીંગણ.
હમ ભરેલા રીંગણ
આ ત્રણમાં ખાવું હોય તો બોલો કે કંકોડો ખાય. ત્યાંથી નીકળ્યા અને આ જે સવારનું થઈ રહ્યું છે અમારી જોડે, એક કલાકથી ફરી ટ્રાફિકમાં ફસાયા.
હતું એનું એ જ.
છેવટે my bro sleeping. અરે હું થયું છે ને કશી ખબર નહીં પડતી. આટલું બધું ટ્રાફિક ના હોય, પણ એમ એક લિમિટ હોય. આખા વરસનું ભેગું ટ્રાફિક થઈ ગયું મારા તો આજના દિવસમાં. આજ હવે આખું વરસ ટ્રાફિક નહીં નડે આપણને, એટલું ટ્રાફિક નડી ગયું આજના દિવસમાં, એવી હાલત છે અમારી. હવે ક્યાંક હોટલ મળે ને તો સારું, કેમ કે હવે એવું ભૂખ એવી લાગી છે ને કે જેની કોઈ લિમિટ નહીં એમ. સવારનું ખાધું નથી, કંઈ જ નહીં. કીધું એમ સેન્ડવિચના બે પીસ ખાધા હતા, પાણી નસીબ નહીં થયું આજ તો, બોલો. સજ્જય ચલો ભાઈ, આ ટ્રાફિકમાંથી ક્યારે નીકળીશું હવે? કલાકથી તો પાછા ફસાયા છીએ અને ક્યારે ખાઈશું કશી ખબર છે નહીં. જોઈએ છીએ, ચલો. સો ફાઇનલી ખાવાનું મળી ગયું છે. શુભમભાઈ, શુભા, ખાવા મળી ગયું હે ફાઇનલી.
સાડા ત્રણ વાગ્યા છે.
મળ્યું કેટલા વાગે?
કેટલા? સાડા ત્રણ વાગ્યા છે.
સાડા ત્રણ.
એક્ઝેક્ટ.
એક વાગ્યાનું ખાવા ગોતતા હતા, સાડા ત્રણ વાગે ખાવા મળ્યું. સવારનું ખાધું નહીં, હાલત ખરાબ થઈ ગઈ ભાઈ. હવે શાંતિથી ખાઈશું, વ્લોગ એડિટ કરશું ને પછી સુરત પહોંચશું, સુઈને જઈશું. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.